નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર તેમના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે અનેક મોટી ભેટો પણ જાહેર કરતી રહી છે. તેથી ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો માટે એક હિતકારી નિર્ણય લેતા તમામ પેન્શનરોમાં ખુશખબર એટલે કે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દિવાળી પહેલાં જે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા હતું તેમાં ત્રણ ટકાનો વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું કરી દીધું છે. અને હાલ એટલે કે હાલમાં બે હજાર છવ્વીસ શરૂ છે અને જાન્યુઆરી મહિનો પણ શરૂ છે, તો હવે જાન્યુઆરીમાં પણ મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે. તેથી પેન્શનરોને કેટલું મોંઘવારી ભથ્થું મળશે અને તેમાં વધારો થતાં પેન્શનમાં કેટલો વધારો થશે તે પણ જાણીશું. અને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે, તેમાં હવે આ જાન્યુઆરી મહિનો શરૂ છે તો તેમાં પણ મોંઘવારી ભથ્થામાં વધારો થતાં પેન્શન અને પગારમાં પણ વધારો જોવા મળશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું કેટલું વધશે, પેન્શન કેટલું વધશે, પગાર કેટલો વધશે તેની તમામ વાત આપણે કરવી છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર, આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, મેડિકલ ભથ્થું જે તમને એક હજાર મળે છે તેમાં પણ વધારો થવાની શક્યતા છે. એક હજારમાંથી વધારીને ત્રણ હજાર કરવાની પેન્શનરોની માંગ છે. તે હવે આપણે એ જાણવાનું છે કે બે હજાર છવ્વીસમાં શું સરકારી કર્મચારી પેન્શનરોની માંગ પૂરી થશે કે નહીં? તો મિત્રો, તમામ વાત આપણે વિગતવાર જાણતા પહેલાં તમને નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઇક પણ કરતા જજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ઉપરા ઉપરી સારા સમાચાર આવી રહ્યા છે. એક તો આઠમું પગાર પંચના લાભ હવે બહુ દૂર નથી, ત્યાં એ પહેલાં સરકારે એવા પગલાં ભર્યા છે કે તેમને મોજ પડી જવાની છે. સરકારે કર્મચારીઓની નાણાકીય સુરક્ષા અને સુવિધાઓ માટે એક મોટું પગલું ભર્યું છે. નાણાં મંત્રાલયના Department of Financial Service D F S A public sector બેંકો સાથે મળીને Composite Salary Account Package launch કર્યું છે, જે હેઠળ એક જ અકાઉન્ટમાં બેન્કિંગ, વીમો અને કાર્ડ સંલગ્ન તમામ સુવિધાઓ મળશે. તેનો હેતુ કર્મચારીઓને અલગ અલગ જગ્યાએ ભટકતા બચાવવા અને એક જ જગ્યાએ ફાઇનાન્શિયલ સેફ્ટી ઉપલબ્ધ કરાવવાનો છે મિત્રો. ત્યારબાદ કયા કર્મચારીઓ માટે લોન્ચ થયું છે પેકેજ? તો મિત્રો, કયા કર્મચારીઓને થશે ફાયદો?
તો મિત્રો, સરકાર તરફથી આ પેકેજ ગ્રુપ એ, બી અને સીના તમામ કેડરના કેન્દ્રીય કર્મચારીઓ માટે શરૂ કરાયું છે. ડીએફએસ સેક્રેટરી એમ નાગરાજુએ તેને હાલમાં લોન્ચ કર્યું હતું. આ ઝીરો બેલેન્સ સેલેરી અકાઉન્ટ છે, એટલે કે આ અકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ રાખવાની પણ જરૂર પડશે નહીં મિત્રો. આ ઉપરાંત આ અકાઉન્ટમાં બીજી પણ અનેક સુવિધાઓ રહેશે. ઝીરો બેલેન્સ અકાઉન્ટની ખાસિયત પણ ખાસ જાણવા જેવી છે. તો મિત્રો, આરટીજીએસ, એનઈએફટી, યુપીઆઈ તથા ચેકબુકથી તમામ ટ્રાન્ઝેક્શન એકદમ ફ્રી. હાઉસિંગ, એજ્યુકેશન, વ્હીકલ અને પર્સનલ લોન પણ ખૂબ જ સસ્તા વ્યાજ દરે મળશે. લોન પ્રોસેસિંગ ચાર્જ ઓછો, લોકર રેન્ટ પણ છૂટ. ફેમિલી બેન્કિંગ બેનિફિટ એટલે કે પરિવારના સભ્યોને પણ ફાયદો થશે. અકાઉન્ટ પર એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ રૂપિયો દોઢ કરોડ રૂપિયા સુધીનો પર્સનલ એક્સિડન્ટ વીમો મળશે. એટલે મિત્રો, એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો એક્સિડન્ટ વીમો પણ મળશે. ત્યારબાદ બે કરોડ રૂપિયા સુધીનો એર એક્સિડન્ટ વીમો પણ મળશે. ત્યારબાદ દોઢ કરોડ રૂપિયા સુધીનો permanent total partial disability cover. ત્યારબાદ વીસ લાખ રૂપિયા સુધીનો ટર્મ ઓફ ઇન્સ્યોરન્સ, જેમાં સસ્તા પ્રીમિયમ પર ટોપ અપ અપ થશે, જેનું ઓપ્શન પણ હોય છે. ત્યારબાદ મિત્રો, પોતાના અને પોતાના પરિવાર માટે base plan, comprehensive health insurance તથા એ સિવાય ટોપ અપની પણ સુવિધાઓ. અકાઉન્ટ હેઠળ એરપોર્ટ લાઉન્જ એક્સેસ, પછી રિવોર્ડ પોઈન્ટ, કેશબેક ઓફર અને અનલિમિટેડ ટ્રાન્ઝેક્શનની સુવિધાઓ. આ તમામ ખાસિયતો સાથે આ પ્રકારના અકાઉન્ટનું મેન્ટેનન્સ ચાર્જ પણ ઝીરો રખાયું છે. મિત્રો, લોન્ચ કરવાનો હેતુ શું છે તે પણ જાણીએ તો નાણાં મંત્રાલય દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે આ પેકેજ કર્મચારીઓને સરળ પહોંચી એટલે કે સરળતાથી પહોંચી રહી છે, ફાઇનાન્શિયલ સેફ્ટી અને માનસિક શાંતિ પણ આપશે તેવું છે. મંત્રાલયે કહ્યું છે કે બે હજાર સુડતાલીસના વિકસિત ભારત લક્ષ્ય અને ઇન્સ્યોરન્સ ફોર ઓલના ટાર્ગેટ સાથે જોડાયેલું છે. ડીએફએસ તરફથી તમામ પબ્લિક સેક્ટરોના બેંકોની પણ નિર્દેશ અપાયો છે કે તેઓ પોતાની વેબસાઇટ પર આ પેકેજને પ્રમોટ કરે. આ ઉપરાંત સરકારી વિભાગોમાં જાગૃતતા કેમ્પ ચલાવવા અને કર્મચારીઓ સાથે સંપર્ક સંપર્ક કરીને આ અંગે સરકારી આપે છે, જે તેમના સંપર્ક કરીને જે જાણકારી આપે છે. હાલના સેલેરી એકાઉન્ટ નવા પેકેજમાં કર્મચારીઓની સહમતિ ટ્રાન્ઝેક્શન કરે છે મિત્રો.